જો તમને અમારા આપેલ એકદમ સાચા અને ભૂલ રહિત સમાચાર પસંદ આવે તો અમારા આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
અમદાવાદનું પ્રખ્યાત કાંકરિયા કાર્નિવલ આજથી, એટલે કે 25 ડિસેમ્બરથી 31 ડિસેમ્બર સુધી નવા રંગ લઈને ઉજવણી કરવા તૈયાર છે. આ કાર્નિવલ શહેરની સાંસ્કૃતિક અને મનોરંજનની રંગબેરંગી ઉજવણીનું પ્રતીક છે, જેમાં લોકો પરિવાર સાથે આવીને આનંદ માણે છે. આ વર્ષે કાર્નિવલનો આરંભ વધુ ખાસ બનશે, કારણ કે તેના ઉદ્ઘાટન માટે રાજ્યના મુખ્યમંત્રી પહોંચશે. આ તકે અમદાવાદ પૂર્વ અને પશ્ચિમ વિસ્તારોમાં રૂપિયા 201 કરોડના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને રૂપિયા 324 કરોડના કાર્યોનું ખાતમુહૂર્ત પણ થશે. આ કાર્યોમાં લોકસભા વિસ્તારોમાં ઓવરહેડ પાણીની ટાંકીઓ, વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશનો અને મ્યુનિસિપલ શાળાઓના વિસ્તાર જેવા મહત્વપૂર્ણ પ્રોજેક્ટ્સનો સમાવેશ થાય છે. આ રીતે કાર્નિવલ માત્ર મનોરંજનનું કેન્દ્ર નહીં, પરંતુ વિકાસની નવી શરૂઆતનું પણ પ્રતીક બનશે, જે શહેરના નાગરિકોમાં ગર્વની ભાવના જગાડશે. કાર્નિવલના પ્રથમ દિવસે, એટલે કે 25 ડિસેમ્બરે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસીના 3500 કરતાં વધુ સફાઈ કામદારો એકઠા થઈને ઐતિહાસિક કાર્ય કરશે. તેઓ મોટા બલૂન મોઝેકનું નિર્માણ કરીને ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત કરશે. આ પ્રયાસ શહેરના સફાઈ કામદારોની મહેનત અને ટીમ વર્કને સમર્પિત છે, જે કાર્નિવલને વૈશ્વિક સ્તરે ચર્ચામાં લાવશે. આ રેકોર્ડ માત્ર એક કલાકારી નહીં, પરંતુ શહેરની પર્યાવરણ અને સ્વચ્છતા પ્રત્યેની વચનબદ્ધતાનું પણ પ્રતિનિધિત્વ કરશે. આવા પ્રયાસોથી કાર્નિવલની શરૂઆત જ ઉત્સાહથી ભરપૂર થઈ જશે અને લોકો આ નવા રેકોર્ડની ચર્ચા કરતા રહેશે. 7 દિવસ ચાલનારા આ કાર્નિવલમાં ત્રણ મુખ્ય સ્ટેજ પર વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે, જે પ્રવાસીઓને આખા દિવસે મનોરંજન આપશે. સવારે 6 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી લોક ડાયરા, લેઝર શો, હોર્સ શો સહિતના રંગારંગી પ્રદર્શનો થશે. આ કાર્યક્રમોમાં પરંપરાગત લોકનૃત્યો, આધુનિક લાઇટિંગ ઇફેક્ટ્સ અને પશુઓના નિર્મળ પ્રદર્શનોનો સમાવેશ થશે, જે દરેક વયના લોકોને આકર્ષશે. વધુમાં પાર્કની અંદર અને બહાર મોટી સંખ્યામાં લોકોના આગમનને ધ્યાનમાં રાખીને 110થી વધુ સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. આ કેમેરાઓ નિરાપત્તા વધારશે અને કોઈપણ અણધારી ઘટનાને તાત્કાલિક નિયંત્રિત કરવામાં મદદ કરશે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું કે આ વ્યવસ્થા વિશાળ ભીડને વ્યવસ્થિત રાખવા માટે અત્યંત જરૂરી છે, જેથી પ્રવાસીઓને કોઈપણ તકલીફ ન થાય. કાર્નિવલમાં આરોગ્ય અને તણાવમુક્ત જીવનશૈલીને પ્રોત્સાહન આપવા માટે વિશેષ આકર્ષણોનું આયોજન કરાયું છે. સાઉન્ડ મેડિટેશન, યોગા અને મેડિટેશન સેશન્સ દ્વારા લોકો પોતાના મનને શાંત કરી શકશે. વધુમાં લાફ્ટર યોગા, ઝુમ્બા, એરોબિક્સ જેવા ઉત્સાહજનક વર્કઆઉટ્સ પણ ઉપલબ્ધ રહેશે, જે પરિવારો અને યુવાનોને વધુ આકર્ષશે. પિરામિડ શો અને મેજિક શો જેવા વિચિત્ર પ્રદર્શનો પણ થશે, જે બાળકોને ખાસ આનંદ આપશે. આ તમામ પ્રવૃત્તિઓ કાર્નિવલને માત્ર મનોરંજનનું કેન્દ્ર નહીં, પરંતુ આરોગ્ય જાગૃતિનું પણ પ્લેટફોર્મ બનાવશે. આવી વ્યવસ્થાથી પ્રવાસીઓ કાર્નિવલની મુલાકાતને વધુ યાદગાર બનાવી શકશે.
પ્રવાસીઓની ગણતરી અને ભીડનું નિયંત્રણ કરવા માટે પણ અત્યાધુનિક તકનીકોનો ઉપયોગ કરાયો છે. કાર્નિવલના સાત મુખ્ય ગેટ પર 34 કેમેરા લગાવવામાં આવશે, જે પ્રવેશ અને નિકાલ કરતા દરેક વ્યક્તિના હેડ કાઉન્ટને ટ્રેક કરશે. આ કેમેરાઓ દ્વારા વાસ્તવિક સમયમાં ભીડની ગણતરી થશે, જેથી ક્રાઉડ કંટ્રોલ મિકેનિઝમ અસરકારક રીતે કાર્ય કરી શકે. જો કોઈ વિસ્તારમાં વધુ ભીડ થાય તો તાત્કાલિક પગલાં લઈ શકાય તેવી વ્યવસ્થા છે. આ તકનીકી વ્યવસ્થા કાર્નિવલને વધુ વ્યવસ્થિત અને સુરક્ષિત બનાવશે, જેથી લાખો પ્રવાસીઓ વગર કોઈ ચિંતા કરીને આનંદ માણી શકે. આવા પગલાંથી એએમસીની વ્યવસ્થાપન ક્ષમતા પણ પ્રદર્શિત થશે. અમદાવાદના કાર્નિવલ જેવા મોટા કાર્યક્રમોની તૈયારીઓમાં નાગરિકોની સુરક્ષા અને સુવિધા પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. ત્રણ સ્ટેજ પર થતા કાર્યક્રમોમાં લોક ડાયરા જેવા પરંપરાગત તત્વો અને આધુનિક લાઇટિંગ ઇફેક્ટ્સ જેવા આકર્ષણોનું સન્નાદ કરવામાં આવ્યું છે, જે શહેરની વૈવિધ્યસભર સંસ્કૃતિને દર્શાવે છે. યોગા અને મેડિટેશન જેવા સેશન્સથી કાર્નિવલને આરોગ્ય કેન્દ્રિત બનાવવામાં આવ્યું છે, જે આજના તણાવભર્યા જીવનમાં રાહત આપશે. ગેટ પરના કેમેરાઓ અને સીસીટીવી વ્યવસ્થાથી ભીડનું વિશ્લેષણ થશે, જે ભવિષ્યના કાર્યક્રમો માટે પણ ઉપયોગી થશે. મુખ્યમંત્રીના હાથે થતું ઉદ્ઘાટન અને વિકાસ કાર્યોનું લોકાર્પણ કાર્નિવલને રાજકીય અને સામાજિક મહત્વ આપશે. આ કાર્નિવલ અમદાવાદની જીવંતતા અને પ્રગતિનું પ્રતિબિંબન છે, જે લોકોને એકઠા કરીને નવા વર્ષની શરૂઆત ઉત્સાહથી કરાવશે.